સ્વાગત છે મિત્રો Digital Alliance ચેનલમાં. આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે અવારનવાર જમીન મિલકત Revenue ને લગતા વીડિયો આપણી ચેનલ ઉપર પોસ્ટ કરતા હોય છે. તો એક મહત્વના સમાચાર છે, ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય, જમીન ખરીદી બાબતે મહત્વનો નિર્ણય, બિન ખેડૂત જમીન ખરીદી શકે તે બાબતે મહત્વના સમાચાર છે. વિગતવાર જોઈએ તો ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. તારીખ 1/5/1960થી એટલે કે ગુજરાતના અલગ રાજ્ય તરીકેના સ્થાપના કાળથી રાજ્યમાં વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સમાં જે ખેડૂતોની તમામ જમીન સંપાદિત થઈ હોય અને જે તે સમયે ખેડૂત પ્રમાણપત્ર મેળવી ન શક્યા હોય તેવા ખેડૂતો હવે પ્રમાણપત્ર મેળવવા માટે કલેક્ટર સમક્ષ અરજી કરી શકશે. રાજ્ય સરકાર દ્વારા આ માટેનો ઠરાવ પ્રસિદ્ધ થયાના એક વર્ષમાં અરજી કરવાની રહેશે. અરજી મળ્યા પછી સંબંધિત કલેક્ટર દ્વારા જાતે ખરાઈ કરીને ખેડૂત પ્રમાણપત્ર ઇસ્યુ કરવામાં આવશે. આ પ્રમાણપત્ર મળ્યાના 3 વર્ષમાં ખેડૂતે જમીન ખરીદી કરી લેવાની રહેશે. આ ઉપરાંત જે ખેડૂત પોતાના ખાતાના સર્વે નંબર પૈકી બચત રહેલો એકમાત્ર સર્વે નંબર બિનખેતી કરાવે તેના કારણે તેઓ ખેડૂત મટી જતા હતા. આવા કિસ્સામાં ખેડૂત દ્વારા પ્રમાણપત્ર માંગવામાં આવે તો આવી જમીન બિનખેતી થયા બાદ એક વર્ષમાં પ્રમાણપત્ર આપવામાં આવશે. ખેડૂતે આ પ્રમાણપત્રની તારીખથી 2 વર્ષમાં જમીન ખરીદી કરવાની રહેશે. આ અંગેનો ઠરાવ પ્રસિદ્ધ થયાના એક વર્ષ પહેલાથી આ પ્રકારે બિનખેડૂત થયેલા અરજદારોને પણ આ નિર્ણયનો લાભ મળશે. રાજ્યકક્ષાના સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ દરમિયાન ખેડૂતો પાસેથી આ પ્રકારની રજૂઆત મળી હતી, જેને ધ્યાને લઈને ખેડૂતોના વ્યાપક હિતમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો, કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જઈને પૂછી શકો છો. વીડિયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.